અમદાવાદથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતને હચમચાવી નાખતી ઘટના અમદાવાદ શહેરમાં બની છે. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. પેસેન્જર ભરેલું આ પ્લેન ક્રેશ થયું છે. ત્રણ ફ્રેમમાં આપણે સમજીએ કે કઈ રીતે પ્લેન ક્રેશ થયું છે અને હાલ કેવો માહોલ છે. અમદાવાદ મેઘાણીનગરના આઈજીપી કમ્પાઉન્ડમાં આ પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી છે. આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. આ પ્લેન 1:38 કલાકે બપોરે ટેક ઓફ થયું હતું અને 1:40 કલાકે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં 200 જેટલા પેસેન્જર અને કાર્ગો પણ સવાર હતા, એટલે કે 230 જેટલા પેસેન્જર, 10 જેટલા ક્રૂ મેમ્બર અને 2 પાયલોટ સવાર હતા. ટેક ઓફ થયાની 2 જ મિનિટમાં પ્લેન બિલ્ડિંગ સાથે અથડાયું હતું અને ધડાકાભેર બ્લાસ્ટ સાથે સળગી ઉઠ્યું હતું. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે પ્લેન ટેક ઓફ થયું અને ત્યારબાદ 2 જ મિનિટના અંતરે પ્લેન ક્રેશ થઈ ગયું છે. પ્લેન ક્રેશ થયું ત્યારબાદ જે બ્લાસ્ટ થયો તેને લઈ અમદાવાદ શહેર હચમચી ઉઠ્યું હતું. ઘટનાને પગલે અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાતચીત કરી છે. તેમજ કેન્દ્ર સરકારમાંથી તમામ મદદની ખાતરી પણ આપવામાં આવી છે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મોટી સંખ્યામાં લોકોના મોત થયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. તમામ જગ્યાઓ પર મૃતદેહો સળગતી હાલતમાં જોવા મળ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન તાત્કાલિક જ શરૂ કરી દેવામાં આવ્યું છે. પ્લેન જે બિલ્ડિંગોમાં અથડાયું તે બિલ્ડિંગ પણ સંપૂર્ણપણે નાશ પામી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેને પગલે ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો વડોદરાથી પણ ટીમો અમદાવાદ જવા રવાના થઈ છે. બિલ્ડિંગ સિવિલમાં ડોક્ટરો માટેની હતી, તે જગ્યા પર જ આ પ્લેન ક્રેશ દુર્ઘટના બની છે. જે સમયે પ્લેન ક્રેશ દુર્ઘટના બની ત્યારે બિલ્ડિંગમાં લગભગ 50થી 60 ડોક્ટરો હાજર હોવાની પણ માહિતી મળી છે. જો કે તેનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લોકોના મૃતદેહ ન ઓળખાય તેવી સ્થિતિમાં છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન તૂટી પડવાની દુર્ઘટના સામે તત્કાલિક બચાવ અને રાહત કામગીરીની તેમજ ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટેની વ્યવસ્થા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતથી રવાના થઈ ગયા છે. સોલા સિવિલ હોસ્પિટલમાં સળગતી હાલતમાં મૃતદેહ પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઘટનાને સાંભળી સ્તબ્ધ થઈ ગયા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તમામ પરિસ્થિતિ અંગે તાગ મેળવ્યો છે અને તેઓ પણ અમદાવાદ આવી શકે તેવી શક્યતાઓ છે. અત્રે ઉલ્લેખનીય છે કે સૌથી મોટી વાત એ હતી કે આ પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા. 2D seat પર તેઓ સવાર હતા. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું તે જ પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી પણ સવાર હતા. જોકે ટેક ઓફ થયાના એક મિનિટમાં જ વિમાન ક્રેશ થઈ ગયું છે. ઉડાન ભર્યા બાદ વિમાન આકાશમાં 625 ફૂટની ઊંચાઈએ પહોંચતાની સાથે જ એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું. અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન ઉડાન ભર્યા બાદ આ વિસ્તારની આસપાસ અલગ અલગ બે જગ્યા પર પ્લેન અથડાયું છે. સિવિલની 1200 બેડની પાછળની બિલ્ડિંગમાં પ્લેન અથડાયું છે અને ત્યાર પછી ડોક્ટરની હોસ્ટેલની બિલ્ડિંગ સાથે પ્લેન અથડાયું હતું. પ્લેનના 3 ટુકડા થઈ ગયા છે. દુર્ઘટના સમયે 9 જેટલા ડોક્ટરો હાજર હતા. પ્લેનમાં 242 મુસાફરો હતા. ચારે બાજુ વિમાનનો કાટમાળ જોવા મળ્યો છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે તબાહીના દ્રશ્યો ખૂબ જ ગંભીર છે. જ્યાં જોવો ત્યાં કાટમાળ વિખેરાયો છે. આ સાથે ત્યાં પાર્ક કરેલી જે જગ્યા પર આ ઘટના બની ત્યાં ઘણી ગાડીઓને નુકસાન પહોંચ્યું છે, તો મોતનો આંકડો વધવાની પણ આશંકા છે. ફાયર વિભાગ દ્વારા હાલ રેસ્ક્યુનું કામગીરી શરૂ કરવામાં આવી છે, તો બીએસએફની પણ મદદ લેવામાં આવી રહી છે. આ સાથે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો છે અને રેસ્ક્યુ કામગીરીમાં જોડાયો છે. ઘટનાને પગલે મેઘાણીનગર એરપોર્ટ જતો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. 2 કિલોમીટર દૂર સુધી પ્લેન ક્રેશ દુર્ઘટનાને બાદ ધુમાડા દેખાયા હતા. લાઈવ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે પ્લેન ક્રેશ થયા બાદ ખૂબ જ મોટો બ્લાસ્ટ થયો હતો અને તેના કારણે આગ ફાટી નીકળી હતી. જોકે આસપાસ રહેલી તમામ કાર સળગી ગઈ હતી. અમદાવાદની આ ઘટનાથી આખો દેશ સ્તબ્ધ થઈ ગયો છે. 242થી વધુ લોકો આ પ્લેનમાં સવાર હતા. આ સાથે આજુબાજુની બિલ્ડિંગોમાં જ્યાં પ્લેન અથડાયું ત્યાં પણ રહેણાંકી વિસ્તાર હોવાથી ત્યાં પણ લોકો હતા. ત્યારે આ ઘટનાને પગલે હાલ તો તમામ વિભાગો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. હોસ્પિટલોમાં બેડ અને સ્ટ્રેચર ખૂટી પડ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. લારીઓમાં લાશ લઈ જવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે અને લાશ ઓળખાતી ન હોવાથી પરિવારજનો પણ મુશ્કેલીમાં મુકાયા છે. Bureau report, S24 news, Ahmedabad.